આવો પ્રશ્ન તો દુનિયામાં એકેય ન હોય. ચલો, આ છે 2 વોલ્ટ. જોજો, બહુ મજા આવે એવું છે. 0.1 બીજો કોષ. આ શું છે સાહેબ? તો કે આ 4 વોલ્ટ છે, 0.2 છે. બંનેને આ રીતે સમાંતરમાં જોડ્યું તો હવે આ બે છેડા વચ્ચેનો સમતુલ્ય ઈએમએફ શું થાય? તો લખી નાખો છોકરાઓ, આર ઇક્વિવેલન્ટ. આ ફોર્મ્યુલા તમને જે બોર્ડની એક્ઝામમાં 4 માર્ક માટે કોષોનું સમાંતર જોડાણ પૂછાણું હતું? હા સર, પૂછાણું હતું. મેં આઈએમપી આપ્યું હતું? હા, આપ્યું હતું. તો બસ એ જ છે આ. તો આર ઇક્વિવેલન્ટ એટલે શું? તો કે આ બંનેનો આર ઇક્વિવેલન્ટ, ઉપર ગુણાકાર, નીચે સરવાળો. 0.1, 0.2, 0.1 plus 0.2, આ આર ઇક્વિવેલન્ટ થઈ ગયું. એપ્સિલોન 1 2 ભાગ્યા 0.1 અને 4 ભાગ્યા 0.2. હાલો, હવે તમારી કેલ્ક્યુલેશનની સ્કિલ જોઈએ, કેટલો આન્સર આવે છે. ફટાફટ આપો answer. Having 2 volt, internal resistance is given 0.1, another cell 4 volt and the internal resistance is given 0.2 and they are joined in parallel. Find the equivalent potential. Yes. કેટલો આવે? 6 આવે છે. કિતના આ રહા હૈ? આવે છે ભાઈ, જો તો ગુજરાતીમાં ડી આન્સર આવે છે.